અને હવે જોઈએ.
હા, પણ જાતા નહીં, ખાલી વિડીયો ઉતારો. અમારી ગાડી.
અમારે આ ગાડી આ પડી, અમારે રિક્ષા નહીં, અમારે ખાલી આ રિક્ષા વાળા ભાઈ બધા વિડીયો બધા આવશે ને, એટલે અમારે આખો દાડો રહે, કોઈ ચિંતા નહીં. મિત્રો, ગાડી આપણે અહીંયા સાઈડમાં કરી અને દિયોદર પહોંચી ગયા છીએ. જે જોગણીમાનું પ્રતિષ્ઠા હતી એ પટાઈ અને હવે આપણે નાસ્તો કરવા આવી ગયા છીએ બધા મિત્રો. હવે જઈએ નાસ્તો કરવા. આ દિયોદરની ચોકડી છે અને અહીંયા નાસ્તો કરવા આવી ગયા છીએ બધા. તો મિત્રો, નાસ્તો આવી ગયો છે ને હવે આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ બધા મિત્રો.
બોલજે પાવ બંધ કરવાનું.
હેલો, તો મિત્રો આપણે આવી ગયા છે નગર તેરવાડા, એટલે કે ચેહરમાનું મંદિર તેરવાડા આવી ગયા છે ને આ રહ્યું તળાવ અને ત્યાં મંદિર છે. અને આપણે પાદરથી હવે તેરવાડા આવી ગયા છીએ ને આપણે તમને જઈને અને મંદિરનો વ્યૂ બતાવીને, પબ્લિક અહીંયા પણ છે અને આગળ જઈને પબ્લિક જોઈએ અને દર્શન કરીએ ચેહરમાના. તો જે પણ માનતા હોય ચેહરમાને એ જય ચેહરમાં લખી દે, હેપી બર્થડે ચેહરમાં લખી નાખજો. આજે વસંત પંચમી દિવસ છે, તો આપણે જઈએ મંદિરે ત્યાં હવે. તો તમે જોઈ શકો આ ગેટ છે મંદિરનો, અંદર જઈને હવે દર્શન કરીએ. પબ્લિક બહુ છે અહીંયા. માના દર્શન કરીએ છીએ હવે.
તો મિત્રો, આપણે દર્શન કરી લીધા અને અહીંયા ગાદી છે અને ત્યાં મંદિર છે. હવે બહાર જઈએ. અહીંયા ભુવાજીની ગાદી છે. તો કૂવામાં જોઈએ. જોઈ શકો છો, અહીંયા કૂવો છે ચેહરમાંનો અને આ મંદિરનો વ્યૂ છે સાઈડમાંથી અને પબ્લિક પણ જોઈ શકો છો. તો હવે જઈએ ગાડી પાછળ. ના, મંદિર બહારનો વ્યૂ છે. મિત્રો, અહીંયા કૂવો છે, ત્યાં પબ્લિક બહુ છે, ટ્રાફિક. અને હવે આપણે ડીસા નીકળવાનું છે, તો હવે નીકળીએ.
અલા, યુટ્યુબ લેજે જોઈ શકશે.
તો ભાઈ, વાહતાભાઈના ઘરે અમને મળ્યા નહીં વાહતો ભાઈ, તો અમે રિટર્ન જઈ રહ્યા છીએ અને આ એમનું ઘર છે.
ઓપનિંગ
ઓપનિંગમાં જાય.
ઓપલિંગ ઓપિંગ બેટિંગ.
અને એમનું ગામ છે તેરવાડા અને આ એમનું ઘર છે
હું એ તો કહું તાર.
હજી અડી રહેલા ચીડી.
અને અમને મળ્યા નથી.
યાદ આવી હવે.
હવે જઈએ.
કાહતાન તો ઉભો રાખો તો.
એ જાતો જતો રે.
મિત્રો, અમે કેનાલ ઉપર આવી ગયા હતા અને ટેડીનો એક વિડીયો બનાવવાનો, તો પબ્લિકનો રિએક્શન તમે જોઈ શકો છો. ટેડીને જોઈને ઘણા ભાઈઓ ઊભા છે અહીંયા અને અમારે ટેડી સાથે એક વિડીયો બનાવવાનો હતો અને બધા ફોટો લે છે.
આઈડી છે GJ08.
તો કરી તો લાઈકની ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખશો. અને ટેડીની અમારે ઇન્સ્ટા આઈડી છે GJ08 teddy. તો કોઈ પણ ઇવેન્ટ હોય તો તમે અમને મેસેજ કરી ડીએમ કરી શકો છો અને ટેડી સાથે બધા ફોટો પાડે છે. તો જોઈએ આગળ જઈને હવે. તો મિત્રો, તમે જોઈ શકો અમારે ટેડી ભાઈ રિક્ષા ચલાવે છે અને કેનાલ ઉપર રિક્ષા મળી. ભાઈએ કીધું કે અમારી રિક્ષામાં એક ઓટો મરાવો તમારી ટેડી સાથે. ભાઈ રિક્ષા હાકે છે અને ટેડી જો ટેડી અમારે રિક્ષા હાંકવા માંડી ભાઈ. તો જોઈ શકો છો ટેડીને.
ઇન્સ્ટા છે તમારામાં? આઈડી લોક કરી.
મિત્રો, તમે જોઈ શકો છો અમારી આ બીજી સીએનજી છે અને બીજી સીએનજી વાળા ભાઈ કે અમારે વિડીયો બનાવો છે તો સીએનજી, તો વિડીયો એ પણ ચાલુ છે, તો જોઈ શકો છો. તો હવે ટેડીને રિક્ષા ચલાવવા આલી છે અને ભાઈ કેનાલ ઉપર ભાઈ એટલો બધો ક્રેઝ થઈ ગયો ને ટેડીનો કે વાત જ છોડી મળે. ભાઈ ટ્રાફિક એટલી બધી જોમ થઈ ગઈ હતી ને, તો ભાઈ ટેડી રિક્ષા ચલાવે છે, તમે જોઈ શકો છો. અને હવે જોઈએ
હા, પણ જાતા નહીં, ખાલી વિડીયો ઉતારો અમારી ગાડી.
અમારે આ ગાડી આ પડી, અમારે રિક્ષા નહીં, અમારે ખાલી આ રિક્ષા વાળા ભાઈ બધા વિડીયો બધા આવશે ને એટલે અમારે આખો દાડો રહે, કોઈ ચિંતા નહીં. હા, આવી જાઓ, આવી જાઓ કોઈ. હા, ટ્રેન્ડિંગમાં તો જોઈ શકો છો ભાઈ, પબ્લિકની ડિમાન્ડ તમે જોઈ શકો છો. આ ભાઈ કે અમારે રિક્ષામાં બેસી જવું છે, તો કોઈ વાંધો નહીં. હવે ટેડી રિક્ષા ચલાવે, રિક્ષા તો જોઈએ. તો ટેડી રિક્ષા ચલાવે છે. તો ભાઈ ટેડી રિક્ષા ચલાવે, જોઈ શકો છો ટેડી અમારે રિક્ષા. કેનાલ ઉપર અમારે ટેડી રિક્ષા ચલાવે, જોઈ શકો છો પબ્લિક. રિક્ષાવાળાની ભાઈ એવી ફરમાઈશ હતી કે <coughs> રિક્ષા ચલાવીને જ વિડીયો બનાવો, તો બનાવી દીધો. જોઈ શકો છો ટેડી.